ધારાસભ્ય જીગ્નેશ મેવાણીનો પિત્તો છટક્યો, પોલીસની હાજરીમાં એસપીનો ઉધડો લઈ નાખ્યો. એટલું જ નહીં, જે રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે તે બાબતે તેમણે જનતાને સવાલ કર્યો ત્યારે જનતાએ પણ તેમના સુરમાં સુર પુરાવ્યા અને આને જ લઈને vav tharad પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે. શું કહી રહ્યા છે ધારાસભ્ય જીગ્નેશ મેવાણી, તેમનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી ગઈકાલે જન આક્રોશ રેલીમાં પહોંચ્યા હતા, જ્યાં બનાસકાંઠાથી કોંગ્રેસની આ જન આક્રોશ રેલી નીકળી હતી. ત્યારે vav tharad જિલ્લામાં પણ આ જન આક્રોશ રેલી પસાર થઈ રહી હતી. ત્યારે શિવનગરના કેટલાક સ્થાનિક લોકોએ ધારાસભ્ય જીગ્નેશ મેવાણીને એવી રજૂઆત કરી કે તેમના વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે, દારૂ, ડ્રગ્સ, ગાંજા સહિતની પ્રવૃત્તિ છે તે તેનું બેફામપણે વેચાણ થઈ રહ્યું છે અને આ ઘટનાને લઈને ધારાસભ્ય જીગ્નેશ મેવાણી છે તે એસપી કચેરીએ લોકોને લઈને પહોંચ્યા હતા અને જ્યાં તેમણે બરોબરનો સરકારી અધિકારીઓનો ઉધડો લીધો હોય, પોલીસ અધિકારીઓનો ઉધડો લીધો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. એ સમગ્ર ઘટનાના દ્રશ્ય સામે આવ્યા, જ્યાં જીગ્નેશ મેવાણી અને પોલીસ વચ્ચે થોડાક સમય માટે બોલાચાલી થઈને ત્યારબાદ જીગ્નેશ મેવાણી જે આકરા પાણીએ જોવા મળ્યા ને તેમણે પ્રહારો કરવાની શરૂઆત કરી ને એસપી ચિંતન તેરૈયા સામે તેમણે શું વાત કહી તે સાંભળો.
ઉડતા પંજાબ જેવી હાલત થવાની શિવનગરની, જો આ લોકો કડક કાર્યવાહી નહીં કરે ને ડ્રગ્સ બાબતે તો. અત્યારે એટલી ખરાબ હાલત છે શિવનગરની ડ્રગ્સ બાબતે.
આપણે આપણે ભાઈ આપણે આપણે સાંભળો, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી એક મિનિટ નાની, આપણે જિલ્લા પોલીસ વડા જોડેથી શું ખાતરી જોઈએ તમે મને કહો, હું નહીં બોલું, તમે કહો.
જો અમારે ડ્રગ્સ ના આવવો જોઈએ, ગોંજો ના આવવો જોઈએ, દારૂ ના આવવો જોઈએ.
દારૂ બંધ થવું જોઈએ, ડ્રગ્સ બંધ થવી જોઈએ. અરે
અમારા હવે નાના નાના છોકરા મરે ગયા દારૂ પીએ પીએ.
એક જ મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાહેબ, અમે તમને રોઈ રોઈને મરી ગયા, તમે અમારી રડકેને ના સાંભળી.
આવતા આવતા ત્રીસ દિવસ, એક મિનિટ ભાઈ, આવતી આવતા પહેલી તારીખે હું ફરી આંટો મારીશ અને છ ડિસેમ્બરે બાબા સાહેબ આંબેડકરની નિર્વાણ દિવસ છે, મૃત્યુતિથિ, એ દિવસે હું ફરી આવીશ. ત્યાં સુધી કોઈ પણ ખૂણામાં કંઈ પણ મળે તો આપણે જ્યાં સુધી જવાબદાર અધિકારીને સસ્પેન્ડ ના કરે ત્યાં સુધી અહીંથી ઊભા થવાનું નથી. આ તો ડિમાન્ડ અમારી વાજબી ગણાશે ને? આટલું તમે અમને કરી, તમે તમને તમે અમને બાહેધરી આપો
સો ટકા વાત છે, સો ટકા વાત છે. છેલ્લા એક માસમાં મેં આપને કીધું, મારી પાસે રેકોર્ડ ઉપર માહિતી છે. આ બહેનો તમે મારી પાસે પહેલી વાર આવ્યા છો, બરાબર? શિવનગરમાં સો ટકા તમારી જે કાંઈ પણ રજૂઆત હશે, ભાઈઓની જે કાંઈ પણ રજૂઆત હશે, સો ટકા એકસો દસ ટકા કામગીરી થશે. એમાંથી કોઈ પણને છોડવામાં નહીં આવે. જરૂર પડશે તો હું જાતે આવીશ, બરાબર? કોઈને તમારે એ ફરિયાદ માટે મારા સુધી જિજ્ઞેશભાઈને તમારામાંથી કોઈને નહીં આપવી પડે, હું બાંહેધરી આપું છું.
અને તમે બધા મરી જજો. તમે બધા પુરુષો ઢાંકણીમાં પાણી લઈને ફરી કહું છું ત્રીજી વાર મરી જજો, જો ફરી બહેનોએ ફરિયાદ કરવી પડે તો.
પાછા શું છોકરાને દારૂ પીને છોકરાને, એ સાહેબ મારી વાત સાંભળો, દારૂ પીને મારા છોકરાને મારો.
શિવનગર તો શિવનગરમાં પણ ડેપેમાં.
હું રાતના અગિયાર વાગે આવી, પોલીસ
શું કે પોલીસ વાળા આવીને મને શું કે અમારે તો કે પચાસ હજાર રૂપિયા દીધા, તમારો છોકરો શું કરશે? તમારા કને પચાસ હજાર રૂપિયા છે?
સાંભળો સાંભળો,
અમારા છોકરાને મારો, મારો બાઈક ભાંગો, મારો ફોન ભાંગો. હું અહીં આવી રાતના એક વાગ્યા સુધી બેઠી, મારા છોકરાને મારો, હું વિધવા બેન છું, મારા છોકરાને મારી નાખો, મારા છોકરીને કારો હાથ કેળો, હું ઘરે તેડી આવી. કેમ ના પોલીસ વાળા શું કે અહીંયા તો પચાસ હજાર રૂપિયા દીધા, તમારા કને પચાસ હજાર છે, મારા કને પચાસ હજાર નથી પડતા.
તમે સાંભળો, તમે એક મિનિટ, એક બેન, તમારામાંથી જેની બી ફરિયાદ હોય બે ચાર દિવસ પછી પાંચ ચાર જણા આવીને જિલ્લા પોલીસ વડાશ્રીને મળી લેજો.
મારી વાત સાંભળો, હું શિવનગરમાં જાતે આવીશ, તમને મળીશ, બરાબર? હું જાતે આવીશ, અમે લોકો રેગ્યુલર કામગીરી કરીએ જ છીએ.
સાત મોજ ના હોવો જોઈએ.
હું જાતે આવીશ, તમારે પણ નહીં આવવું પડે, હું જાતે આવીશ, એની બાંયધરી હું આપું છું, બરાબર?
ડેપે માથે ને ખુલ્લેમ વેચાય.
અને ઘણી ધમકી દો, ઘણી દારૂવાળાને ધમકી દે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી ચોડાવી નાખશે કે
બેન સાંભળો, તમારે
છોકરા એકલી વાર નહીં, છોકરા જાય, છોકરા એકલી વાર લીધા, છોકરા એકલી વાર ઘોડાવે, શું કે અમારે શંકરભાઈ ચૌધરી છોડે. એટલે મેં શંકરભાઈ ચૌધરીને વોટિંગ દઈને અમારા છોકરા મારવા ચડાવ્યા.
ઠીક છે, આપણે મૂળભૂત વાતની વાત કરીએ. મૂળભૂત વાતમાં સો ટકા કામગીરી થશે, જિગ્નેશભાઈ, હું બાંયધરી આપું.
તમે બાંહેધરી આપો. મારી મારી એક જ રિક્વેસ્ટ છે, ફરી મારે આવવું ન પડે, ફરી બહેનોએ ફરિયાદ કરવી ન પડે, એવું કરીને તમે tharad પોલીસ સ્ટેશનની અને જિલ્લા પોલીસ વડા તરીકે તમારી શાખ વધુ ઉજળી કરો એવું અમે ઈચ્છીએ છીએ.
ચોક્કસ આપને પણ નહીં આવવું પડે.
અને બધા એક મિનિટ,
અગિયાર વાગે રાતના વેચાય, નવ વાગે વેચાય, દસ વાગે વેચાય.
એક એક મિનિટ, એક મિનિટ,
બેન સાંભળો, જિગ્નેશભાઈ સાંભળો, શું છે સાંભળો.
એક મિનિટ, બધા પોલીસ કર્મી મિત્રોને કહું, મને ફરિયાદ કરવા બદલ કોઈ પણ પોલીસ કર્મીએ પોતાની આંખની ભ્રમર મારા માણસ સામે ઊંચી કરવાની નથી. શું કહું છું? તું તારી બદતમીઝી કેસમાં ફસાવાની વાત તો ભૂલી જજો. આંખની ભ્રમર ઊંચી કરી તો તને છું ને હું છું. મારે જગતમાં કોઈ કામ નથી લડવા સિવાય. ચૂંટણીનું રાજકારણ બી એક બે ને ત્રણ ને બધું એક બે ને ત્રણ. હું લડીશ એટલે તમને યાદ કરાવીશ કે લડત કોને કહેવાય. અને અને તમે પણ આ એક મહિનાની અંદર સજળબમ ચોખ્ખું ચણાક ના થાય તો આનાથી પાંચ ગણી સંખ્યામાં પાંચ હજાર માણસો લઈને આવવાનું છે, એની તૈયારીમાં તમે રહેજો. અને એ વખતે તમે તૈયારીમાં નહીં હો તો ફરી મને યાદ કરતા નહીં, હું નવરો નથી. બરાબર? આટલું કીધું તો આપણે વિનંતી કરીએ, અમે રજા લઈએ છીએ એ અપેક્ષા સાથે કે ફરી અમારે આવવું નહીં પડે.
દારૂ વેચી સાહેબ બંગલા બનાવ્યા બંગલા.
અને એક મિનિટ સાંભળો, સાંભળો, એક મિનિટ ભાઈ, એક મિનિટ. હવે પોલીસને જે કહેવાનું હતું કહી દીધું, તો તમે સાંભળો એક મિનિટ. મારી સોસાયટીમાં કોઈ દારૂ વેચતું હોય તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે હું લેવા જાઉં? કોઈ ઝેરની દુકાન ખોલે તો લેવા જાઓ છો? હે, પોલીસને જ્યારે કહું છું ત્યારે તમને મજા આવે છે. દારૂના અડ્ડા એમને એમ ચાલે, તમે પીતા નથી? બોલો. હે, ગાંજો પીનારા, ડ્રગ્સ લેનારા માણસો ના હોય તો કોઈ વેચવા આવે?
તમે સાંભળી લો એક મિનિટ, તમે તમારા છોકરાઓને બી રેડી કરો, બરાબર? જો ડ્રગ્સ એટલું ખતરનાક વ્યસન છે ને, પોતાની માની ગળાને ચેન લોકો તોડી લઈ જાય છે,
ગોળી મારી નાખે.
બરાબર? એટલે અત્યારે તાલીઓ પાડનારા લોકો તમે બી સુધરી જજો અને ચેતી જજો. આ બધી બહેનોએ ફરિયાદ કરવી પડી છે ને, એ તમારા માટે સારું નથી. ધૂળ.
આપણે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી, તેમનું રૌદ્ર સ્વરૂપ તમે જોયો, ગુસ્સો તમે જોયો કે જે રીતે તેઓ કહી રહ્યા છે કે આ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે છતાં પણ પોલીસ અધિકારીઓ છે તે કામગીરી નથી કરી રહ્યા, તે બાબતે પણ તેમણે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે SKYNET MEDIA જોતા રહો.